હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે મુંબઈ સ્ટાઇલ વડાપાઉં બનાવશું. એના માટે એક મેં તપેલી લઈ લીધી છે. એનામાં આપણે 1 કપ ચણાનો લોટ લઈ લેશું. ચણાનો લોટ હંમેશા ચારીને જ લેવાનો છે. મેં ચારીને આમાં લઈ લીધો છે. અને 1 કપની સામે આપણે 1/4 કપ એટલે 2 ચમચી ચોખાનો લોટ ઉમેરશું. ચોખાનો લોટ ઉમેરવાથી એનો વડાનો ક્રિસ્પી બનશે અને તેલ નહીં પીવે. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, 1 ટીસ્પૂન. પછી આપણે હળદર અડધી ટીસ્પૂન, પછી હિંગ અડધી ટીસ્પૂન. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે ગરમ મોણ એડ કરશું 2 ટીસ્પૂન. હવે આપણે બધું મિક્સ કરશું. હવે આપણે અડધા કપ જેટલું મેં પાણી લીધું છે, પણ આપણે થોડું થોડું કરીને પાણી નાખતા જાશું અને બાંધતા જાશું. આવી રીતે હું બાંધી લઈશ લોટ. ફ્રેન્ડ્સ, જુઓ આપણું આ ચણાનો લોટનું આ બની ગયું છે. જોઈ લો, આટલું આપણું આનું થિકનેસ હોવું જોઈએ. આપણે ખાવાના સોડા જ્યાં આપણે બનાવવું હશે ને ત્યાં હું એડ કરીશ. આને હું 15 કે 20 મિનિટ આને હું રેસ્ટ આપીશ. અને અડધા કપમાંથી આપણું આ અડધા કપ આમાં વપરાઈ ગયું છે પાણી. હવે આને હું 15-20 મિનિટ આને હું રેસ્ટ આપીશ. ફ્રેન્ડ્સ, જુઓ મેં આ બાફેલા બટેકા લઈ લીધા છે. આ કુલ 10 કે 15 બટેકા છે અને મેં અડધી કલાક પહેલે મેં બાફીને રાખી દીધા હતા. એને ફ્રીજમાં રાખી દીધા છે, એટલે મોઇશ્ચરનો ભાગ હોય એ બધું નીકળી જાય. અને ઠંડા બટેકા જ લેવા છે. જો ગરમ હશે તો આપણે વડા તેલમાં છૂટા પડી જશે, એટલે આપણે ઠંડા કરીને જ લેવાના છે. હવે આપણે મેશ કરી લઈશું બટેકાને. આવી રીતે હું બધે બટેકાને મેશ કરી લઈશ. બટેકા આપણા મેશ થઈ ગયા છે. હવે એક મેં થાળીમાં 8 કે 10 કળી લસણ, 2 ઇંચ આદુનો ટુકડો, 1/4 કપ કોથમરી અને 4 કે 5 મેં મરચાં લીધા છે. મરચાંની ક્વોન્ટિટી તમારા પ્રમાણે રાખી શકો છો. મેં આટલા લીધા છે, તમને આનાથી ઓછા લેવા તો લઈ શકો છો તમે. હવે આ બધું આપણે મિક્સર જારમાં નાખી દઈશું. હવે આપણે મિક્સર જારમાં એડ કરી દીધું છે. હવે આપણે મિક્સરનું ઢાંકણું બંધ કરી અને પીસી લઈશું અને પાણી વગર જ આપણે પીસવાનું છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે હિંગ 1 ટીસ્પૂન, હવે 10 કે 12 મીઠા લીમડાના પાન. હવે આપણે જે મિક્સર જારમાં કર્યું હતું લસણ, આદુ, મરચાં અને કોથમરીની પેસ્ટ હવે આની અંદર આપણે એડ કરી દઈશું અને આપણે સાતળશું એને. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે, ફૂલ નથી રાખવાની, હાઈ. હવે હું અડધી ચમચી જેટલું હળદર એડ કરીશ. હવે આપણે એને મિક્સ કરી લઈશ. હવે આપણે મેશ કરેલા બટેકા એડ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશ, 1 ટીસ્પૂન. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. હવે આપણે 1 ટીસ્પૂન લીંબુનો રસ નાખશું અને આપણે કોથમીરના પાન નાખી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી નાખશું. હવે આપણું વડાપાવનું ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આના 15 કે 20 મિનિટ આને હું ઠરવા દઈશ, પછી આપણે વડા બનાવવાનું શરૂ કરશું. હવે આને 15-20 મિનિટ થઈ ગઈ છે આ બેટરને. જો આ બેટરની કન્સિસ્ટન્સી બરાબર છે, આવું જોવું જોઈએ. હવે આપણે બેકિંગ સોડા એટલે ખાવાના સોડા નાખશું એ અડધી ટીસ્પૂન. હવે આને બધું આપણે મિક્સ કરી નાખશું. બટેકાનું ટફિંગ ઠંડુ થઈ ગયું છે, જોઈ લો ફ્રેન્ડ્સ. એટલે હવે આપણે વડા બનાવવાનું શરૂ કરશું. ફ્રેન્ડ્સ, જો આપણે વડા આવી રીતે જ બનાવવાના છે. આવી રીતે હું બધા વડા બનાવી લઈશ. બધે આ વડા તૈયાર થઈ ગયા છે. હવે એક એક કરીને હું ચણાના લોટમાં નાખતી આવીશ અને આવી રીતે ચમચીથી એના ઉપર આમ કોટ કરતું આવવાનું છે.
હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે વડા નાખતા જઈશું તેલમાં. આવી રીતે હું બધે વડા નાખી દઈશ અને ધીમા તાપે જ આપણે આને તરવાનું છે, તો અંદર સુધી આપણા ક્રિસ્પી થશે અને તેલ પણ બહુ નહીં પીવે. ફ્રેન્ડ્સ, જો આપણા વડા તૈયાર થઈ ગયા છે અને ક્રિસ્પી થઈ ગયા છે, એટલે હવે આપણે ઉતારી લઈશું વડાને. હવે મેં મરચાંની સ્લાઇડ કરી લીધી છે, એના આપણે ભજીયા બનાવશું. હવે એને ચણાના લોટની અંદર નાખી દઈશું અને કોટ કરી નાખશું. હવે આપણે એક એક કરીને મરચાંના ભજીયા નાખતા આવશું. એક એક કરીને આમ તેલમાં હું નાખી દઈશ. હવે એક મેં લોટી મૂક્યું છે, એની અંદર મેં 2 ટીસ્પૂન તેલ અને 1 ટીસ્પૂન તેલ નાખ્યું છે. હવે બટર મેલ્ટ થઈ જાય એટલે 1 ટીસ્પૂન શેઝવાન ચટણી. હવે એને મિક્સ કરી લેવાનું આપણે. હવે એક હું પાઉં લઈ લઈશ ને એને હવે આમ કોટ કરી લેવાનું. હવે એના ઉપર આપણે લીલી ચટણી લગાવશું. હવે એક આપણે વચ્ચે વડા લગાવી દઈશું ને હવે આપણે બંધ કરી નાખશું ને શેકશું આપણે. આપણી રોટી શેકાય. હવે એક પ્લેટમાં હું ઉતારી લઈ. વડાપાવ અને મરચાંના ભજીયા આપણે સર્વિંગ બાઉલમાં એટલે સર્વિંગ પ્લેટમાં મેં કાઢી લીધું છે. મુંબઈ સ્ટાઇલ વડાપાવ આજે બહુ જ સરસ બન્યા છે. આજની રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.